surat શહેરમાં સતત વધી રહેલા વાહન અકસ્માતોને અટકાવવા surat ટ્રાફિક પોલીસે એક નવી પહેલ શરૂ કરી છે. ભારે વાહનો ચલાવતા ચાલકો માટે surat શહેર પોલીસ ખાસ શોર્ટ ફિલ્મ તૈયાર કરશે અને વાહનો ચલાવવાના નિયમો સમજાવશે. surat શહેરમાં સતત વધી રહેલા વાહન અકસ્માતોને અટકાવવા surat ટ્રાફિક પોલીસે એક નવી પહેલ શરૂ કરી છે. ખાસ કરીને ભારે વાહનો જેમ કે dumper, trailer, JCB machine, TM મશીનના ડ્રાઈવરોને ધ્યાનમાં રાખી surat પોલીસ જાગૃતિ અભિયાન ચલાવશે. આ અભિયાન હેઠળ ડ્રાઈવરો માટે ખાસ શોર્ટ ફિલ્મ તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં ભીડભાડ ભરેલા વિસ્તારોમાં કેવી રીતે વાહન ચલાવવું, સ્પીડ કેટલી હોવું જોઈએ અને ટ્રાફિક નિયમોના પાલન અંગે સમજાવશે. આ શોર્ટ ફિલ્મો તેમને તાલીમ સ્વરૂપે બતાવવામાં આવશે, જેથી અકસ્માતોની ઘટનાઓ ઘટાડવામાં આવે. આ અંગે ટ્રાફિક ડીસીપી અમિતા વનાણીએ જણાવ્યું હતું કે surat શહેરમાં નો એન્ટ્રીનો સમય અને સ્પીડ લિમિટના કડક પાલન માટે તાકીદ કરવામાં આવી છે. ભારે વાહનોના માલિકો સાથે બેઠક યોજીને તેમને પણ નિયમના પાલન માટે દબાણ કરવામાં આવશે. તેઓએ પોતાના વાહનોને નિયત સમય મર્યાદામાં જ ચલાવવા જણાવવામાં આવશે. ટ્રાફિક પોલીસના જણાવ્યા અનુસાર હાલમાં સુરતમાં અંદાજે 1200 જેટલા ડમ્પર વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે, જે નિયમ ભંગ કરતા પકડાયા હતા. Bureau report, Hind TV news, Surat.
Surat શહેર ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ લોકોના જીવન બચાવવાનો અને સુરતના લોકોનો જીવનની સુરક્ષા કરવાનો છે. જેના ભાગરૂપે ટ્રાફિક શાખા અવારનવાર અલગ અલગ પ્રકારના કેમ્પેન્સ અને એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ ચલાવતી હોય છે કે જેના લીધે લોકોમાં ટ્રાફિકના નિયમોને લઈને જાણકારીની સાથે સાથે અમલવારી પણ વધે અને હંમેશા ટ્રાફિકના નિયમોની અમલવારી કરવાથી અકસ્માતમાં ઘટાડો થતો હોય છે. તેના ભાગરૂપે અત્યાર સુધીમાં surat શહેરમાં અલગ અલગ ઓવર સ્પીડિંગ, રોંગ સાઈડ, સિગ્નલનું અમલીકરણ અને હેલ્મેટના ટ્રાફિકના જે નિયમો છે એનું અમલીકરણ કરાવવામાં આવે છે. અને આવનારા દિવસોમાં ખાસ કરીને જે હેવી વ્હીકલ્સ છે, એટલે કે ટ્રકો અથવા તો લક્ઝરી બસો, કે જેઓ લેન ડ્રાઇવિંગનું પણ અમલીકરણ કરતા નથી અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક સિટીમાં આવા ભારદારી વાહનોના લીધે અકસ્માતો થતા હોય છે, તેવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટે surat શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે સાથે લક્ઝરી બસોના એસોસિએશન સાથે રહી અને એક એવા પ્રકારની ડ્રાઈવ કરવામાં આવી છે કે જેમાં દરેક હેવી વ્હીકલ્સ એ લેફ્ટ લેનમાં જ ડ્રાઈવ કરે અને સાથે સાથે તે તમામના લાયસન્સથી લઈ અને અલગ અલગ પ્રકારના જેટલા પણ દસ્તાવેજોની જરૂરિયાત હોય છે તેવા દસ્તાવેજો હંમેશા પોતાની સાથે રાખે. surat શહેરની જે સ્પીડની લિમિટ છે એ સ્પીડ લિમિટમાં જ પોતાનું વાહન ચલાવે અને સાથે સાથે તમામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન તેમજ લક્ઝરી એસોસિએશન પાસેથી એમની પાસે કેટલા પ્રકારના હેવી વાહનો છે, તેમના ડ્રાઈવરનું નામ, મોબાઈલ નંબર અને રેસિડન્સ એડ્રેસ જેવો એક ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ખાસ ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય ત્યારે તેમજ કોઈ પણ પ્રકારનો crime બને ત્યારે તુરંત જ અમારી પાસે આ માહિતી ઉપલબ્ધ હોય અને એવા જ્યારે પણ crime બને ત્યારે એને સરળતાથી ડિટેક્ટ કરી શકાય અને સાથે સાથે અકસ્માત જ્યારે પણ બને ત્યારે જવાબદાર જે ડ્રાઈવર હોય તેમની પણ તરત જ ઓળખ થઈ શકે તે માટે આવું ડેટાબેઝ તૈયાર કરી અને તમામ એસોસિએશનની એવી સૂચના આપવામાં આવેલી છે.
કે તમારા જેટલા પણ ડ્રાઈવરો છે આ બાબતે ગંભીર બને, પોતાનું વાહન એ લેન ડ્રાઇવિંગ પ્રમાણે જ ચલાવે અને સાથે સાથે ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ના ચલાવે. લોકોનો જીવ એ અમૂલ્ય હોય છે અને અકસ્માત ઘટાડાના ભાગરૂપે તેમણે તેમના તરફથી સહકાર આપવાનો રહેશે અને સાથે સાથે આવો ડેટાબેઝ પણ surat શહેર ટ્રાફિક શાખામાં સબમિટ કરવામાં આવશે.